અત્યારે કચ્છભરમાં લગભગ મોટાભાગના શહેરો અને ગામડામાં માનવજ્યોત સંસ્થા પહોંચી છે. કોઈ પણ માર્ગ ઉપરથી પસાર થાવ તો તમને માનવજ્યોતના કુંડા અને ચકલીઘર લટકતા જોવા મળશે. એનું પરિણામ બહુ સરસ આવ્યું છે. માનવજ્યોત સંસ્થાને એમાં સફળતા મળી છે. અત્યારે ઘણા બધા લોકો જ્યાં પણ અમે લોકોએ ચકલીઘર અને કુંડા લટકાડ્યા છે ત્યાં લોકો અમને દરરોજ સાંજે વોટ્સઅપથી આના ફોટા મોકલાવે છે કે ચકલી ક્યાંક એના બચ્ચાને દાણો ખવડાવતી હશે, ક્યાંક ચકલીઓ માળો બાંધતી હશે આ ચકલી ઘરની અંદર, ક્યાંક ચકલી અંદર બેઠી હશે, ક્યાંક ચકલો ઘરમાં બેઠો હશે. એટલે આવા ફોટા જોઈને અમને પણ આનંદ થાય, કારણ કે આ જે કામ છે માનવજ્યોત સંસ્થા ઘણા લાંબા સમયથી કરી રહી છે, પણ એમાં હવે અમને સફળતા મળી છે. ઘણા બધા ચકલી ઘરો અને કુંડા આ વર્ષે અમે લોકો લગાવ્યા. આખા કચ્છમાં તમે ઠેર ઠેર જુઓ, ઠેક ઠેકાણે કુંડા ચકલી ઘર લટકતા જે અમે જોઈ રહ્યા છો એ માનવજ્યોતના જ, અને એમાં સફળ પરિણામો હવે અમને જોવા મળ્યા છે. ઠેક ઠેકાણે એ કુંડા, એ ચકલી ઘરની અંદર ચકલીઓએ માળા બાંધ્યા છે, ક્યાંક ઈંડા મૂક્યા છે, ક્યાંક બચ્ચાનું સેવન કરી રહી છે. તો અમારા માટે પણ એ આનંદની વાત છે. અત્યારે કાળઝાળ ગરમી, આપણે પણ દમ બપોરે ઘરથી બહાર નીકળતા નથી, અને અત્યારે આપણે જોઈએ છીએ કે ચકલીઓ આ સુંદર માળામાં રહે છે, જેથી એને પણ આ માટીના માળામાં ઠંડક મળે છે. વિચાર કરજો, જીવદયાનું કેટલું પુણ્યનું કામ છે. આપણા બધાના હાથે આવું કામ થાય. એકાદ ચકલી ઘર આપણા ઘરની અંદર લટકાવો, એકાદ પાણીનું કુંડું આપણા ઘરની અંદર રાખો, ક્યાં પણ જગ્યા આવે ત્યાં ગોઠવો, જુઓ કેટલું તમને પુણ્ય પ્રાપ્ત થાય છે. તો અત્યારે તમે જુઓ ઠેક ઠેકાણે સારા પરિણામો આવી રહ્યા છે. લોકો અમને વોટ્સઅપથી આ બધાએ ફોટાઓ મોકલી રહ્યા છે કે જો તમે કાલે ચકલી ઘર લટકાવ્યો હતો, આજે ચકલીઓ એમાં માળો બાંધ્યો છે. તો આવો આપણે પણ બધા સાથે મળીને જીવદયાનું આવું સુંદર કામ કરીએ.
માનવીએ તો પોતાના મકાનો બનાવી લીધા છે, પણ હવે ચકલીઓ માટે પણ થોડુંક આગળ આવવું પડશે, એના માટે શું પ્રેરણા છે?
માનવીના મકાન છતવાળા થઈ ગયા, એટલે હવે ચકલીઓ માટે ક્યાં જગ્યા બચી નહોતી. એટલે માનવ જ્યોતને એક વિચાર આવ્યો કે આવું આપણે એક સરસ મજાનું ચકલીઘર બનાવીએ. એમાં દર વર્ષે વખતો વખત અમે ફેરફાર કર્યો છે. જે જે અમને ફરિયાદો મળે તો અમે એમાં સુધારો કરી અને ચકલીને નુકસાન ન થાય, એના બચ્ચાને નુકસાન ન થાય, એના ઈંડાને નુકસાન ન થાય એવી રીતે અમે ચકલીઘર બનાવતા આવ્યા છીએ ને એના સુંદર પરિણામો અત્યારે પ્રાપ્ત થયા છે, જેથી અમને પણ આનંદ છે.
ભાઈ, આજે લગાડવાનું મેન આખું જે કાર્ય તમે હાથ ધરવામાં આવ્યું હતું, આવો તમને એક પ્રેરણા આવો એક ક્યાંથી આવ્યો?
વર્ષો પહેલાં એક એવો વિચાર આવ્યો કે આપણે ઘણું બધું કામ કરીએ છીએ, એની સાથે એક જીવદયાનું પણ આ કામ કરીએ. ત્યારે અમે લોકો 12 મહિનાની અંદર 100 માંડ માંડ 100 જેટલા કુંડા વિતરણ કરતા. ત્યાર પછીના વર્ષોમાં અમે 200-300 કુંડા વિતરણ કરતા, 101 ચકલીઘર વિતરણ થતા. જાગૃતિ નહોતી, કોઈ આગળ નહોતા આવતા. આજે આ વર્ષે તો અમે લોકોએ એક નવો વિક્રમ સર્જ્યો છે. મને લાગે છે 25,000 કુંડા અને 25,000 ચકલીઘર અત્યાર સુધીમાં અમે લોકોએ વિતરણ કરી નાખ્યા છે. જુદી જુદી સંસ્થાઓ, જુદા જુદા મંડળો, જુદા જુદા ગ્રુપો, મહિલા મંડળો, યુવક મંડળો, ટ્રસ્ટો, મંદિરો બધાએ આ કાર્યમાં જોડાયા. જીવદયાનું કાર્ય કોણ ન કરે? અને આજે બધા મંડળો અને બધાએ ટ્રસ્ટો બધા જોડાયા, જેના કારણે આ એક સેવાને, આ કાર્યને, સેવા કાર્યને, જીવદયાના કાર્યને વેગ મળ્યો અને જેના કારણે આજે અમે આખા કચ્છમાં પહોંચ્યા છીએ અને ઘણી બધી ચકલીઓ પાછી ફરી છે. તમે જુઓ, ઠેક ઠેકાણે ચકલી ઘરોમાં ચકલીઓ માળો બાંધ્યા છે, એ આપણા માટે આનંદની વાત છે.